Bhajap versus Bhajap. એક તરફ પાલિકાના પાપે લોકોએ પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે, તેવા સમયે પાલિકાના સભ્યો અંદર અંદર બાખડી રહ્યા છે, લડી રહ્યા છે, ઝઘડી રહ્યા છે. ભાજપ શાસિત પાલિકામાં ભાજપનો આંતરિક જૂથવાદ સપાટી પર છે, જેમાં એક તરફ છે પાલિકાના મહિલા પ્રમુખ, બીજી બાજુ પાલિકાના જ ભાજપના સભ્યો છે, જેનો વિખવાદ સીધો મુખ્યમંત્રી સુધી પહોંચી ગયો છે. ત્યારે શું છે આખો મામલો, આવો જોઈએ, જાણીએ, સમજીએ. પાટણમાં ભાજપ વર્સિસ ભાજપ. પાટણની નગરપાલિકામાં ભાજપનો આંતરિક જૂથવાદ સપાટી પર છે. ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલ પરમારે ભાજપના સભ્યો સામે અવાજ ઉઠાવ્યો. હિરલ પરમારે સીધા જ મુખ્યમંત્રીને પત્ર લખીને ભાજપના છ સભ્યો સામે ફરિયાદ કરી છે, જેમાં શૈલેષ પટેલ, મનીષ પટેલ, નરેશ દવે, મનોજ નાગરદાસ પટેલ, બિપિનભાઈ અને મુકેશ પટેલના નામનો ઉલ્લેખ છે. આ તમામ સભ્યો વિપક્ષી સભ્ય તરીકે ભૂમિકા ભજવતા હોવાનો આક્ષેપ કર્યો. સાથે જ લોકોને વિકાસથી વંચિત રાખતા હોવાનો પણ આરોપ લગાવ્યો.
છે અને વિકાસના કામો જેવા રોડ રસ્તાના કામો, જ્યારે સરકાર આપણને ગ્રાન્ટો આપતી હોય છે, એ સરકાર આપણને પબ્લિકના હિત માટે વાપરવા આપતી હોય છે, એવા વિકાસના કામોમાં પણ એ લોકોએ અવરોધરૂપ બની અને રોડ રસ્તાના કામોના પણ નામંજૂર અને મુલતવી કરી અવરોધરૂપ બન્યા છે. એમાં છ સાત સભ્યો એવા છે કે જે પોતાના મનસ્વીપણે બોર્ડ ચલાવવા માંગતા હોય છે.
આ તરફ પાલિકા પ્રમુખના નિશાને આવેલા છ સભ્યોએ હિરલ પરમાર સામે મોરચો ખોલ્યો. તેમણે પ્રમુખ હિરલ પરમાર સામે ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યા, સાથે જ પુરાવા સાથે આક્ષેપ સાબિત કરવાનો દાવો પણ કર્યો.
બેન લાજવાને બદલે આજે ગાજી રહ્યા છે. પાટણની પ્રજા એમને ઓળખી ગઈ છે. પોતાના મત વિસ્તારમાં લડે એવી પરિસ્થિતિ નથી, ત્યારે આ બધું જ એમનું પાપ છુપાવવા માટે અમારા ઉપર આક્ષેપ કરી રહ્યા છે. અને આગામી સમયની અંદર એમના જે ભ્રષ્ટાચાર છે, નગરપાલિકાના એજન્ડામાં એક એક કામ જોશો તો તમને ખબર પડશે કે એક કામની અંદર મોટા મોટા ભ્રષ્ટાચારો છે. એમના ગુરુજીની આજ્ઞા પ્રમાણે આ બેન કરી રહ્યા છે.
પાંચ નગરપાલિકા અધિનિયમની કલમ સડસઠ મુજબ પાંચ હજાર કરતાં વધુ રકમનો ખર્ચ હોય તો જાહેર ખબર આપીને એ કામ કરાવવાનું થાય. હિરલબેન પરમારે ભ્રષ્ટાચાર કરવાના બદઇરાદાથી આવા કામો સીધે સીધા મંજૂર કર્યા હતા. ત્યાં અમે એમનો અમે છ નહીં પણ નગરપાલિકાની સામાન્ય સભામાં હાજર સભ્યો પૈકી બહુમતી સભ્યોનો વિરોધ કર્યો છે.
પાલિકામાં પ્રમુખ અને સભ્યો વચ્ચે આરોપ પ્રત્યારોપણ થઈ રહ્યા છે, પરંતુ આ આંતરિક વિખવાદમાં લોકોના પ્રશ્નો ભૂલાઈ ન જાય તે મહત્વનું છે. જોકે પાલિકાના ચૂંટણી પહેલા આ આંતરિક વિખવાદનું પરિણામ કોને મોંઘું પડશે તે આગામી સમય જ બતાવશે. Premal Trivedi, Zee Media, Patan.